DNTV, a leading local news channel of Vadodara.
સાવરકુંડલામાં જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાવરકુંડલામાં શહેરી વિસ્તારના નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોના સ્થળ, સ્થિતિ અને ત્વરિત ઉકેલ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે જિલ્લા વહીવટી તંત્ર, તાલુકા વહીવટી તંત્ર અને નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી, પ્રેસ ગ્રાઉન્ડ, મહુવા રોડ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વોર્ડ નંબર 1, 4, 5, 6માં રહેતા સમગ્ર સાવરકુંડલા શહેરના લાભાર્થીઓએ આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સાવરકુંડલા પ્રાંત અધિકારી ભલારા મેડમ, મામલતદાર બારિયા સાહેબ, નાયબ મામલતદાર શૈલેષ લેવા, મયુર રાઠોડ, કિરીટભાઈ પાઠક, ચીફ ઓફિસર બોરડ સંજયભાઈ ત્રિવેદીની ઉપસ્થિતિમાં આ સેવા સેતુનો કાર્યક્રમનો સાવરકુંડલાની જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આવકના પ્રમાણપત્ર, જાતિના પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયરના પ્રમાણપત્ર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, મુખ્યમંત્રી બાળ સેવા યોજના, રેશન કાર્ડમાં નામ ઉમેરવા, કમી કરવા તેમજ સુધારો કરવાની કામગીરીને લગતી અરજીઓ, આધાર કાર્ડમાં અમૃતમ યોજના, વાત્સલ્ય કાર્ડમાં લાભ, વૃદ્ધ નિરાધાર સહાય યોજના હેઠળ લાભ મેળવવા માટેની અરજીઓ, રહેવાસીનું પ્રમાણપત્ર, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, જન્મ મરણ વગેરે અરજી, રાજ્ય સરકારશ્રીના કૃષિ, પશુપાલન, સહકાર, ગ્રામ વિકાસ, પંચાયત, સમાજ કલ્યાણ, આદિજાતિ વિભાગની સ્કીમો હેઠળના વ્યક્તિલક્ષી લાભો માટેની અરજીઓ વગેરે કામગીરીની માહિતી અરજદારોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને કામગીરી કરી આપવામાં આવી હતી.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર તથા નગરપાલિકા દ્વારા 10મા સેવા સેતુ કાર્યક્રમનું અહીં નગરપાલિકા ગ્રાઉન્ડમાં આયોજન થયું છે. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવકના પ્રમાણપત્ર, રેશન કાર્ડ, આધાર કાર્ડ, રહેવાસી પ્રમાણપત્ર, જન્મ મરણ, આવક, સિટી સર્વે, ઝૂંપડપટ્ટી, વીજ કનેક્શન વગેરે ટોટલી જાહેર જનતા લગત જે કાંઈ પ્રમાણપત્રથી કામગીરી કરવાની થાય છે, અત્યારે કાર્યવાહી ચાલુ છે. આજરોજ નગરપાલિકામાં બે તબક્કાનું સેવા સેતુનું આયોજન થયેલું છે, જેમાં આજના પ્રથમ ફેઝમાં વોર્ડ નંબર 1, 4, 5 અને 6નું આયોજન છે અને જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અત્યારે લાભ લઈ રહ્યા છે.